તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમે બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે સવારનું વહેલું ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને બ્લોગ્સ કરી દીધો છે સ્ટાર્ટ. અત્યારે તો ભાઈ એક કામમાં તો શું હોય, આટા મારીએ સવારમાં બેસીને પાછું ગમે કંઈક વાડીનું કામ કરશું, એવું હોય, જેવું કામ નીકળે એવું કરવાનું હોય. મારા પાસે શું કરો બા?
આ ડૂસો છે તે લઈ લો, ભેગો કરી લો.
છે.
અહીંયા બસારા કોકને સાંજે બે હોય બેહે ને.
હા હા
ત્યાં ભેગો કરી નાખી દઉં કરે.
હા. અને પૂજા ને એવું મારા બા ને એવું બધું ભરે છે. વાલ પેલા વાલી લે, પછી પૂજા બધા ભરી લે. આ જો હારો લીમડો રો કે ત્યાં સાંઈ મસ્તી નો રે. એ તડકો બડકો થઈ ગયો તો અહીંયા ખાટલો ઢાળી ભાઈ બેહવા થાય એવું હે. ફાઇનલી તો આપણે પૂગી જાય ખેતરમાં અને થોડી ઘણું ખેતરમાં કામ હતું, કામ કરતા ને તડકો થઈ ગયો હતી. આપણે જતા તે આઈડિયા આવી ગઈ કાતરી અમારી કવાન કાંઠે કાતરી છે, બહુ મીઠી છે. બધા લાલ છેટી કાતરા જ છે એકલા. હા, અહીંયા જો અહીંયા અમારે કવા છે. આ લેન ગયેલી છે ને અહીંયા કવા છે, એ માથે ત્યાં કાતરી છે. તો થોડો કાતરા લેતા જાય ને તડકાને ખાવાની મજા આવશે, તો થોડા ઘણા કાતરા પાડ લો. ફાઇનલી તો આપણે થોડા ઘણા કાતરા પાડી લીધા છે. એટલે અહીંથી અંબાણા એટલા કામ કે અહીં ઈકર ને બીકર કંઈ સુવિધા હે નહીં. ઈકર બીકર બધું ઘેરે, ઈકર ને એવું ઘેરે પડેલું છે ને અહીંથી અંબાણા એટલે આપણે પાડ્યા જરા. આ બધા નિશા હતા એટલે પાડી લીધા મસ્તીના. તો હવે જાય ઘેરે અને ઘેરે જઈને ખાઈ. ફાઇનલી તો આપણે ઘેરે પૂગી ગયા છીએ કાતરા અને બધું લઈને. અને ભાઈ બેઠા શું કરું,
તડકો લાગ્યું, પાણી પીને બેઠી હવે.
તડકા લાગી ગયા તો કાતરા લાવ્યો,
હા, બહુ લાગી ખાઈ
ખાવા છે
ખાઈ હતી ને હોય તો મીઠા તુરા
શાખવાની કેવા છે જોઈ શાખો. મીઠા હે કે તુરા હે?
તુરા છે,
વેર શાખવાની
તુરા હા તુરા
તુરા હે, મીઠી કાતરી ને હે. હવે શાખો એટલો શાખો.
તુરા છે ભાઈ.
મીઠા હે, તુરા નહીં. મેં હું શાખીને લાવ્યો. ખાધા પડે મેં પણ ઘણા ખાધા, બધા મીઠા જ હતા. મારા બા કે હવે તુરા છે એમ થોડીક વારમાં તુરા કઈ થઈ જતા હોય. શાખો હિરખા કેવા હે?
મારે થોડું હરખું સવાયથી સકેલે હુમાય.
એટલે કેવા લાગ્યા? મીઠા હે કે તુરા?
મીઠા છે, મીઠા છે.
કેવા હે? છે ને? તો પેલો કેમ તુરો લાગી ગયો?
પેલું તુરું લાગી ગયું.
મીઠા જ કાતર લાવ્યો તો ઘરે તુરા કરી નાખ્યા. તો પેલા પાણી તો પીવું પડશે. અત્યારે તડકો બહુ પડે ને કારનો તહેરો હતો ને ઠંડુ પાણી તો પહેલાં પીવું જ પડશે. કે ભાઈ મેં લેવા ગરમીને પલી ગયેલો છું.
આ જરામાં પાણી આવ્યું, આ ગોળમાં ઠંડુ પાણી જ રહે. આમ આ હેલ પછી રેડ દેવાનું, અત્યારે આમાં ઠંડુ હોય કેમ કે માટીનું રોકે એટલે ઠંડુ હોય. અમારે કાંઈ ફ્રીજ કે એવું કાંઈ હે નહીં, ગોળાનું પાણી હોય એટલે મજા આવે. આવાનું ઠંડુ રહે એટલે સારું જ કહેવાય. તો બે બે ગ્લાસ પાણી પી લે ઠંડુ, પછી કાતરાને એવું ખાઈ. હવે થોડા ઘણા કાતરા ખાઈ લીધા. હવે તડકા તો બહુ પડે, તો આમ કાતરા લાવી એટલે મજા આવી ખાવાની થોડીક વાર. ને સાંઈ બેઠા. કેવું રૂબા?
સારું રહ્યું, કાતરા ખાધા અને જરાક બે ઓલું લાગ્યું છે. તડકો ને આવે તોય નાવા તો જવું પડશે. તડકો બહુ લાગ્યો.
ના જવું પડશે, બહુ લાગે.
કાતરા લાવ્યા, કાતરા તો ખાધા, પોરો થઈ ગયો, હવે નાઈ આવું. હા,
મારા બાને તડકો લાગી ગયો છે બહુ, ને અમારે તડકો બહુ પડે છે હમણાં બે દિવસથી તો લાટ લાટ પડે છે.
નકર કે હું બહુ તડકે ન રહું ને એટલે શરીર બળે કે તડકે ન રહેવાનું હોય.
હા જો આ ફરતા એકલો તડકો જ દેખાય. હા અમે જો કાળા તડકાનું બધા કામ કરે અમારા બાજુમાં જો કરે, હાથીઓને એવું ભેગી કરે છે બધા. આપણે જમીન કરી જરા બધા હાથીઓને એવું ભેગી કરે છે. આપણે આજે હાથીઓને એવું બધું ભેગી કરવાનું બાકી છે. અમારે પાથરા પીડા છે, અને આપણે ભેગી જ કરવાની છે. તો ભાઈ એટલો તડકો પડે ને તો એક ખેતરમાં હોય ને ગામડામાં એટલે કામ તો કરવું જ પડે. પેલું કામ ટાટાપુરના કામ કરીને તડકાના ઘેરે વી આવી, એ ભાઈ બહુ તડકાનું થાય નહીં એવું છે. તો આપણે પહેલાં નાહવું પડશે, તો નાહી આવીએ. ફાઇનલી તો તડકા નાહી લીધા છે ને હવે વી આવે લીમડા નીચે ખાટલો ઢાળીને હવે થોડીક વાર આરામ કરી લેવું. જરો લીમડો એ સાયો મસ્ત પડે છે. આમ ભાઈ તડકો પડે, આવવાનું તો ઉનાળામાં તો બહુ નાહવું પડે ને તડકો તો બહુ પડે, બહુ એટલે બહુ. હવે થોડીક વાર આરામ કરીએ પછી મળીએ. ફાઇનલી તો હવે આપણે બપોર કરી લઈએ. હવે બપોરનો સમય થઈ ગયો છે. અમારો બધું દે છે બરાબર.
હા,
શું છે બનાવ્યું?
શેણાની દાળ,
હા
રોટલા. રોટલી તો હવે નથી અત્યારે.
હા, રોટલી ને છાશ.
રોટલી
રોટલી જો અમે આ ખાઈ ગયેલો છે રોટલી, એટલે રોટલી ને રોટલો ખૂટી. હવે તો આપણે બપોર કરી લઈએ. તડકો કાંઈ ઓછો પડતો હે નહીં ને હવે જવાનું છે ગામમાં, કેમ કે કાંઈક થોડું ઘણું ઠંડુ કરી નાખીએ એટલે તડકો કાંઈક ઓછો લાગે. હવે તડકો તો બહુ પડે. તમે કમેન્ટ કરજો તમારે કેવો કેવાના તડકા પડે. અમારે ત્યાં અત્યારે બે ફાર્મ પડે જ છે. હવે જાય ગામમાં અને કંઈક ઠંડુ કેવું કંઈક લઈ આવી. કાબા જવું કે લેવા? તમારે કાંઈ ઠંડુ કરવું? હા, હું લાવવું? હા, તડકો તો મારા બાને લાગી જ ગયેલો હે. તો જાય ગામમાં કંઈક ઠંડુ લઈ આવી. ફાઇનલી તો આપણે ગામમાં જઈને વહી આવે છે અને ઠંડુ થોડુંક લેતા આવ્યા. એ સોડા છે ને બે કોન છે, એટલે એટલો આપણે ઠંડુ લઈ આવ્યા, મેં પાછો ગ્લાસે લઈ આવ્યો. હા, મેં થોડું કાંઈ પીધું તો અહીંયા આવીને જ પીવાનું.
તે પીધું કે કાંઈ? ઠીક, મારી વાટે. હા, લે લે, તો
હા તે હા બોલો, હાલો આપણે ઠંડુ કરી નાખીએ.
લે લે.
તમને બહુ તડકો તો તમે કરી નાખો.
હા યાર.
સોડા અને કોણ ને બધું ખાઈ લીધું છે ને હવે તો હવે પાછા લીમડે હેઠે બે આવે છે ને અત્યારે તો થોડો ઘણો પવન આવવા માંડ્યો છે મસ્તીનો. અને તો હમણાં પહેલાં તો બપોર પહેલાં તો બહુ બહુ એટલે બહુ તડકો હતો ને અત્યારે જેવો તેવો પવન આવવા માંડ્યો એવું હે. ફાઇનલી તો હવે આપણે જવાનું છે ગામમાં, કેમ કે દવણું દલાવા જવાનું છે ગામમાં ઘંટીએ. અમારી ઘંટી તો ખરાબ છે એટલા માટે અમે કંઈ શરૂ કરતા નથી. આજે સામે જ પડી. તો આપણે જવાનું છે દવણું મૂકવા ગામમાં. આ રહ્યું દવણું ને હવે જાય ગામમાં ઘંટીએ. હવે દવણું ને દલાવીને આવી જાય પાછા. ફાઇનલી તો દવણું ને એવું ગામમાં દલાવીને વી આવ્યા છે, મૂકી દીધું છે. હવે અરે રસકો વાઢી આવ્યા. લે
હા, રસકો વાટી આવ્યો ભાઈ.
વાઢી આવ્યા.
હા.
હા, રસકો વાઢી આવ્યા છે એવું હે. હવે અમારે જરૂર માલને પાય છે એટલે હવે બધા માલ પાણી પી લીધું છે. હવે પછી ના દોવાનું બાકી છે તો હવે બધા ફરી જશે તો હવે દોઈ લઈએ. ફાઇનલી તો આપણે ગાને દોઈ લીધી છે ને હવે દોવા જવાને ભેંસને, તો ભેંસને દોઈ આવું. ફાઇનલી તો આપણે ભેંસને એવું દોઈ લીધું છે ને હવે જવાનું છે ડેરીએ દૂધ ભરવા, કેમ કે અમે મારા દીકરો એટલે અમારે ગા ને ભેંસ બે દોવા દે એટલે માટે ગાનું રાખીને ભેંસનું એનું ભરી આવી ને થોડુંક ઝોનને પાઈ દઈ, બીજું વધે એ જવા દે ડેરીએ. તો હવે દૂધ ભરી આવી, હવે તો જાય ડેરીએ. ફાઇનલી તો આપણે ડેરીએથી દૂધ ભરીને વહી આવ્યા છે ઘરે. કેમ ભાઈ રંધાઈ ગયું બધું?
હા, હવે ફરી.
ફ્રી થઈ ગયા તારે?
હવે ટીવી ચાલુ કરવા રહી પણ ન આવડી ને થાતી ને તું કાંઈક હારી કર તો થાય ચાલુ.
એવું છે?
તો નકર જોવું, નકર તો હુઈ જાવ સાની મની.
હા.
ફોનમાં તો કાંઈ આવડે નહીં.
હમ હમ
તો હું ફોનમાં જોઉં?
હા.
ટીવી ચાલુ કરી દો તો જોવું. વાળું કરી લઈએ.
એવું છે. તો અમારે ટીવી કંઈક બંધ થઈ ગઈ છે, હવે મારા બાથી કંઈ ઉપડી નહીં, કેમ કે ટીવીના અમારે ઘણા વર્ષ થઈ ગયા છે. આમ તો ઘણા વર્ષ થઈ ગયા તને અમારે વિડીયો કોલ જ છે. હવે તમે પાસે ઢાંકી દીધી.
રાખી જ દે ને પછી શું કરું?
ટીવી કંઈ ઉપરથી નહીં તો આપણે ટાઈમ મારીને ઉપડી જાય. તો ફાઇનલી તો આપણે ટીવી થઈ ગઈ છે શરૂ. થોડી ઘણી મહેનત કરીએ તો શરૂ થઈ ગઈ. અરે અહીંયા કેમ કે આમાં એસડી શૂટ થતું કે એટલા માટેની પડદા ને એવું આવે છે, બાકી ટીવી શરૂ થઈ ગઈ છે. હવે અમારે વાળો કોડા બેસી જવાનું છે અને આજનો બ્લોગ અહીંયાથી એન્ડ કરીએ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરી દેજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
અને ફરીથી નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.